टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોને કરે તો માસી સાહેબ ને?
ના, એ તો અમારે અહીં તાલુકામાં.
આ તાલુકામાં પૂછી લો.
પાણીનો નિકાલ કરો, અમારી સમસ્યા દૂર કરો, પાણીનો નિકાલ કરો. પાણીનો નિકાલ નહીં થાય તો હાઈવે ચક્કા જામ થશે.
પાણીનો નિકાલ નહીં થાય
પાણીનો નિકાલ કરો, અમારી સમસ્યા દૂર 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 કરો, પાણીનો નિકાલ કરો, નિકાલ કરો, પાણીનો નિકાલ કરો, અમારી સમસ્યા દૂર કરો, પાણીનો નિકાલ કરો.
હમ, રફીક મલક.
શું રફીકભાઈ કહેશો, આજે સમસ્યા છે?
બસ આ પાણી ભર્યું છે એટલે સાંજે ફોન આવ્યો મારા પર, એટલે અમે જેસીબી કામે લગાડી છે પેલી સાઈડે. અમને સ્થાનિકોને મેં પૂછ્યું કે ભાઈ, આ પાણીનો નિકાલ દર વર્ષે આ રીતે થાય છે. અમે કેનાલમાં બખુઈ પાડ્યું હતું, મગર પાણી એ બાજુ નીકળી જાય, પાછું સરકાર તરફથી કેનાલમાં પાણી આવ્યું, એટલે પાછું પાણી વધી ગયું અહીંયા, એવું થયું.
શાળામાં આવતા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, શું કે?
હા, એટલે ચોમાસામાં આ રીતની જ્યારે પૂર આવે છે, આ આ વખતે તો પહેલી વાર આવું થયું કે વગર વરસાદે પાણીનું આ રીતનું ભેગું થયું હોય.
બે વર્ષ.
નહીતર એવું થતું કે જ્યારે આવું પૂર આવે ને પૂર, ત્યારે જ આવું થતું, પૂરના સમયે પાણી વધારે ભરાય.
સ્થાનિકોનું એવું કહેવું છે કે ચોમાસા દરમિયાન આવું વારંવાર થતું રહે છે, પાણી ભરાતા રહે છે, આનો નિકાલ નથી આવતો.
પણ એ તો કહું, આનો નિકાલ ને એ કહે તો હું આપણે એ કરવા તૈયાર, ચલો સ્થાનિકો જોડે અમે છીએ, પણ એ રસ્તો મને બતાવે. અત્યારે એમણે કીધું કે જેસીબી લાવી દો, તો આપણે જેસીબી આજે મંગાવી લીધું.
તો બતાવી દીધો હવે.
હવે રસ્તો કીધો એ આપણે કરીએ છીએ, બરોબર. હવે એનાથી વધારે તો આપણે શું કરી શકીએ?
મારું નામ કિરણભાઈ એન પટેલ, પ્રાથમિક શાળા ગંગાબા મુવાડા મુખ્ય શિક્ષક છું. અહીં મારી શાળાની આજુબાજુ પાણી ભરાયું હતું, અત્યારે છે. અમે સરપંચશ્રી અને તલાટીશ્રીને શાળા તરફથી મેં રજૂઆત કરી હતી.
સાહેબ, આ પાણી ભરાવાના લીધે કેવી સમસ્યાઓ થાય છે?
બાળકોના આવવા જવામાં એ ઘણી મુશ્કેલી પડે, એટલે બાળક શાળામાં બાળકોના આવવા જવાની મુખ્ય મેન એ પ્રોબ્લેમ થાય છે આવવા જવાની, અને પાણી ભરાવાથી અહીં જે શાળાનું જે પાણીનું લેવલ છે એ ઊંચું આવે ને સેનિટેશન એ પછી મુશ્કેલી.
શાળામાં શું સ્થિતિ ઉત્પન્ન થાય છે? કેટલા સમયથી આવું?
આ તો ઘણા સમયથી છે.
તમે સરકારને શું રજૂઆત કરો?
દર વર્ષ. હવે આ પાણીનો યોગ્ય નિકાલ થઈ જાય એવી અમારી રજૂઆત છે.
મનીષાબેન ધર્મેન્દ્રકુમાર ડાભી.
બેન, આ જે સમસ્યા છે એ વિશે શું કહેવું છે?
આ સમસ્યા તે વારંવાર આ બાળકો સ્કૂલની, હું પોતે સ્કૂલની અધ્યક્ષ છું અને બાળકો સ્કૂલમાં આવે તો આ પાણીની તકલીફના લીધે બાળકો આવી શકતા નથી અને પાણીનો કોઈ નિકાલ કરતો નથી. વારંવાર અમે અરજી પણ આપી, કલેક્ટર કચેરીએ અરજી આપી, પણ તોય કોઈ નિકાલ કરતું નહીં. બાળકો તકલીફમાં મેલાય છે અત્યારે અને બાળકોને શાળાના શિક્ષકને સાચવવા પડે છે, કારણ કે આગળ જે ખેતર છે એ બહુ ઊંડું છે. હવે બાળક અંદર ડૂબી જાય એની ગેરંટી પછી કોણ લે? એટલે અને સંડાસનું જે ટોયલેટ હોય એ ભરાઈ ગયું અત્યારે, તો આ છોકરાઓ ટોયલેટ કરવા કઈ જાય? એટલે વારંવાર આવું પાણી જ્યારે ચોમાસું આવે ત્યારે આ પાણી ભરેલું જ હોય અને આનો કોઈ નિકાલ હોતો જ નહીં.
બેન, આ પાણીનો નિકાલ નહીં થાય તો આગામી દિવસોમાં ગ્રામજનો શું કરશે?
અમે આંદોલન કરીશું અને પાણીનો નિકાલ કરવાની આગળ જઈશું, કલેક્ટર કચેરીને તો એ નહીં, જિલ્લા કક્ષાએ જઈશું, પણ આનો નિકાલ થાય, કારણ કે આ આગળ જે હાઈવર છે ને એના કારણે પાણી આગળ જઈ શકતું નથી.
Kheda જિલ્લામાં હજુ તો મેઘમહેર શરૂ થઈ છે, ત્યાં નીચાણવાળા વિસ્તારમાં લોકો મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. VasoTalukaના દંતાલી ગામનું પેટાપરું એટલે ગંગાબા મુવાડા. આપ જોઈ શકો છો, આ ગામના જે પ્રાથમિક શાળા છે તેની બહાર અત્યારે પાણી ભરાઈ જવાને કારણે જે મુશ્કેલી પડી રહી છે તે જોઈ શકાય છે. ઘૂંટણસમા પાણી અહીંયા ભરાઈ ભરાઈ ગયા છે, જેના કારણે જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ આવે છે તેમને તકલીફ પડે છે. વાલીઓ જે આવે છે વિદ્યાર્થીઓને મૂકવા તે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અહીંયા જે લોકો અત્યારે એકત્ર થયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે કેવા પ્રકારની મુશ્કેલી તે લોકોને પડી રહી છે. મિત્ર, શું નામ છે તમારું?
મારું નામ શૈલેન્દ્રસિંહ સોલંકી.
શૈલેન્દ્રભાઈ, કેવા પ્રકારની મુશ્કેલી, શું કહે?
અહીંયા આગળ એવું છે કે આ જ્યારથી હાઈવે બન્યો છે ત્યારથી આ અહીંથી પાણીના જવાનો રસ્તો બંધ થઈ ગયો છે અને લગભગ આ સાત વર્ષથી ઉપરનો આ પ્રશ્ન છે અને કોઈ અહીંયા સાંભળવા માટે તૈયાર નથી. લગભગ સો વીઘા જમીન પાણીમાં ભરાઈ જાય છે અને એ એટલી બધી તકલીફ છે. અહીંયા આગળ આ આ વિસ્તાર છે, આ બધા અહીંના સ્થાનિકો છે. અહીંયા પચાસ ઘરો છે, પચાસ ઘરના અંદર પાણી ભરાય છે. અહીંયા છોકરા ભણવા આવે છે, છોકરાઓને ભણવા માટે બી આવવા જવામાં બી તકલીફ પડે છે. અત્યારે આ પાણી થોડુંક લેવલ ઓછું છે, પણ આ સ્કૂલની અંદર આખું લગભગ ઘૂંટણ સુધીનું પાણી આવી જાય છે અને છોકરામાં આવવા માટે બંધ થઈ જાય છે. એ લગભગ અઠવાડિયા માટે સ્કૂલ બંધ રહે છે, પછી પાછું ઓછું ઉતરે ત્યારે ચાલુ થાય છે.
એટલે કે ખૂબ જ કપરી પરિસ્થિતિ. મિત્ર, શું નામ છે તમારું, શું મુશ્કેલી?
અજીતસિંહ ચૌહાણ. અજીતસિંહ ચૌહાણ છે. આ તકલીફ છે સર, અમે બહુ નોટિસો બી નાખી છે, કાગળિયાથી કમ્પ્લેન બહુ જ કરી છે, કોઈ કમ્પ્લેન એવી નહીં કરેલી, પણ કોઈ સરપંચ કે કોઈ ધારાસભ્ય એ લોકો એમ કહેશે કે ધારાસભ્ય એમ કે કોઈ તમારો નીચેનો હોય એને કહો. અમે નીચેવાળાને બી કહ્યું છે અને કલેક્ટરને બી આપ્યું છે, તોય કોઈ નિકાલો નહીં આવ્યો. અમે કલેક્ટરની સામે ગયેલા છે, પંદરથી વીસ વીસ માણસ ગયેલા છે. અને આ પાણી અમે પીએ છીએ ને, આ હેડપંપનું પાણી, એટલે હેડપંપનું પીએ છીએ, એ પાણી બી ખરાબ જ છે, કારણ કે આ જ પાણી આવે ને અહીંયા આગળથી. અને જવું હોય, મારે જોબ કરું છું તો મારે બાઇક લઈને નીકળવાનું હોય તો બી મારે પર્સનલ થઈ જાય, મારે તરત મેસેજ નાખી દેવો પડે છે કે ભાઈ આજ હું નહીં આવું. કેમ નહીં આવું? પાણી ભરેલું છે. અમારે
પાણી ભરાવાના કારણે અનેક સમસ્યા છે. મહિલાઓ સાથે પણ વાત કરીશું. બેન, કેવી સમસ્યા છે, શું કહેશો?
હું મધ્યાહન ભોજન નોકરી કરું, પણ છોકરા આવતો નહીં, શું ખાવા ખવડાવવાનું? છોકરા આવવાની પાણી છે ને આવે છોકરા બિચારો, છોકરાના પછી મારું મધ્યાહન ભોજન એ બંધ રહ્યા અને સારા શિક્ષક એકલા બેસી રહ્યા, શું કરીએ? બરાબર, પચાસ છોકરા પડી જાય ને, પાછા પડી જાય ને ખાવાનું સાહેબ.
ખાવાનું બધું પડી રહ્યું, હવે શું કરશો?
છોકરાના શું કરવાનું? તો પછી કૂતરા ખાય, શું કરીએ પછી? બાળકોના શું કરવાનું ફરી? બરાબર હે? આ પાણી, આ પાણી એ છોકરાને પીવાનું, અમારે એ પીવાનું, છોકરા નહીં પીવે, છોકરા બીમાર થાય તો કોણ જવાબદારી? બરાબર, દર વર્ષે આવો.
દર વર્ષે આવી સમસ્યા?
હા, તો આ રોડ આ હાઈવે થયો ને, આ હાઈવે થયો ને એટલો ટાઈમ થયો એ તો અમારે પાણી જતું હતું. બાળકો અહીં પચાસ ઘર હોય, છોકરાને આ જતો હોય, નોકરી કરવા જતા હોય, બધાને બાજુ પડે. રાતે દિવસે આવવું હોય, રાતે નવા નવા છોકરા હતા, પાણી પડીને આવવાનું તો રાહ જોઈએ ઘેર કે બેટા ચા તમે આવો છો, કારણ કે આવીએ છે. આ બધી રાહ જોઈએ. પણ અમારે.
એટલે કે આ પાણી ભરાઈ જવાને કારણે વાલીઓ હોય કે વિદ્યાર્થીઓ હોય, સૌ કોઈ મુશ્કેલીમાં મુકાયા છે. અત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિ છે, હજી તો વરસાદ શરૂ થયો છે. આગામી સમયમાં જ્યારે ભારે વરસાદ પડશે ત્યારે આનાથી પણ કપરી પરિસ્થિતિ સર્જાશે તેવી ભીતિ સ્થાનિકો સેવી રહ્યા છે. Yoginderji, news capital, Kheda.